કલોલ તાલુકાના ગામ કાનોડ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીની દાદાગીરી આવી સામે. પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના કાનોડ ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભા દરમિયાન તલાટી કમ મંત્રી જોડે જાગૃત નાગરિક દ્વારા ઠરાવ બુક માગવામાં આવી હતી, પરંતુ ફરજ પરના તલાટી કમ મંત્રી ઠરાવ બુક ખોવાઈ ગયેલ છે તેવો જવાબ આપ્યો હતો. ત્યારે જાગૃત નાગરિકે પોતાના અધિકાર પ્રમાણે સ્વબચાવ માટે અને સાબિતી માટે વિડીયો રેકોર્ડ ચાલુ કરેલ, જે દરમિયાન ઉલટા ચોર કોટવાલ કો ડાટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તલાટી કમ મંત્રી દ્વારા જાગૃત નાગરિકને વિડીયો વાયરલ થશે તો મજા નહીં આવે અને અભદ્ર શબ્દોનું વર્તન કરવામાં આવ્યું, સાથે સાથે હાથ પગ પણ તોડી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ઠરાવ બુક આપવામાં ઇનકાર કર્યો હોવાથી ગ્રામજનોમાં ઠરાવ બુકમાં ગેરરીતિ અને વિકાસના કામો ખાલી કાગળ ઉપર દર્શાવવામાં આવે છે, જે મોટા પાયે ભ્રષ્ટાચાર અને સરકારી નાણાંનો દુરુપયોગ થવાની આશંકાઓ જણાઈ આવે છે. અહેવાલ શૈલેષભાઈ ઠાકોર, Azad Media Live, Panchmahal.
કહો કે મારા ઉપર ખોટો આરોપ મૂકો તો શું કરવાનું એમ કહો મને.
વિડીયો વાયરલ થશે ને તો છતરા કાકા ભૂલ પડશે.
બરાબર. હા, પણ તમે કાલે ઉઠીને ઊંધું બોલો તો આ મારા જાણકારી માટે છે, બરાબર છે?
હા, એ ભૂલ પડશે.
તમને બેન દાદાગીરી ના કરશો, બરાબર? શાની ભૂલ પડી જાય?
એ તો વિડીયો બનાવવા માટે પંચાયત નથી.
તો પછી વિડીયો ના બનાવે તો તમે કાલે ઉઠીને ઊંધું બોલો તો કોણ જવાબદાર રાખશે?
તારે
તમે એવું કહો કે મારા ઉપર આવો ખોટું બોલો.
ચૌહાણ પંકજસિંહ છત્રસિંહ જણાવીએ છીએ કે કાનોડ ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સભાની અંદર ઠરાવ બુકની માંગ અને વિકાસના કામોની અમે માગણી કરી હોય તો તલાટીબેન અમને માહિતી યોગ્ય સંતોષકારક આપી ન હોય તો એના માટે અમે એવિડન્સમાં વિડીયો મોબાઈલમાં વિડીયો રેકોર્ડ કર્યો તો અમને ધમકાવતા હતા કે તમારે આવી રીતના વિડીયો રેકોર્ડ ના કરી શકો અને ઉશ્કેરે જઈને અમને એવું કીધું કે તમે જો આ મોબાઈલમાં વિડીયો અપલોડ કરશો તો ભૂલ પડશે એવી અમને ધમકી આપી હોય તો અમે એના અનુસંધાનમાં તાલુકા પંચાયત કચેરી કાલોલ ટીડીઓ સાહેબને રજૂઆત કરવા જતા હોય તો રજૂઆત કરતાં પહેલાં કાનોડ ગ્રામ પંચાયતના સરપંચના પતિ દ્વારા અમને બોલાવવામાં આવે છે અને અટકાયત કરી અમને જાનથી મારી નાખવાની, ટાંટિયા તોડી નાખવામાં આવશે એવી અમને ધમકી આપવામાં આવી હોય તો કાનોડ ગ્રામ પંચાયતના તલાટી કમંત્રીબેન લીલાબેન વણકર તેમજ સરપંચના પતિ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગ છે.